એમ કહેવામાં આવે કે ગોપાલાષ્ટમીના શુભ દિવસે કનૈયે સર્વપ્રથમ ગૌ માતાનું પૂજન કર્યું. જીવનમાં તમને જો બોધ લાગે ને તો રોજ ગૌના દર્શન કરજો, ગૌ પૂજન કરજો અને ગૌના દ્રવ્યનો ઘરમાં ઉપયોગ કરજો, સુખી થવું હોય તો. અને ધર્મ છે ને નિત્યનો હોવો જોઈએ, એક દિવસમાં ઉભરો આવે નકામો. નહીંતર બાળ ચોથ હોય ને, પણ ગોળ ચોથના દિવસે બધાને એવો પ્રેમ ઉભરાઈ જાય ગાય પ્રત્યે. બાપી બાપીને એટલું ખવડાવે ને કે ઘણી જગ્યાએ ઘટનાઓ બને, ગાયને આફર ચડે મૃત્યુ પામી જાય, ગાયો મરી જાય. હા, એક દી ઉતાર આવે, ગોતી ગોતીને ખવડાવો આમ થોડા છે. બાકી આડે દિવસે તો લાકડી રાખી હોય ઘરમાં સિદ્ધ કરેલી પૂજા કરવા. જેવી ગાયને દેખી નથી અને જેવી મંત્રની લાકડી લીધી નથી, અને બોળ ચોથને જેવી ગોતી ગોતીને ખવડાવે. આને ધર્મ ન કહેવાય. ધર્મ છે એ નિત્યનો હોવો જોઈએ, નિયમ છે એ નિત્યનો હોવો જોઈએ. તમે કેમ દરરોજ જમી લો? એમ કેમ નક્કી નથી કરતા કે આપણે વર્ષમાં એક જ જમી લેવું, પછી કઈ જરૂર નથી? કરો, ટ્રાય કરો, આવી જાય નોટિસ ભાડાને ચીઠીની. જમી તો રોજ લાવો તો ગાયની પૂજા રોજ થવી જોઈએ, બોળ ચોથ એક નહીં. અને ખાલી પૂજા કરવાથી મતલબ નથી, એના સાયન્સને સમજજો. અને ખાલી ખંજવાળશો ને તો ડાયાબિટીસ નાબૂદ થઈ જશે, બીપી હાઈલો થતો હશે તો નાબૂદ થઈ જશે, એના શ્વાસને લેશો તો કફ અને શરદી ઉધરસ મટી જશે. એના ખરીની રજ છે ને પાવન છે. આ દુર્ભાગ્ય આપણી જાતને આપણે કૃષ્ણના ભક્તો કેવડાવ્યા, પણ કૃષ્ણના સાયન્સને, એના ઉપદેશને, એ ભાગવતને ન સમજી શકાય. દુર્ભાગ્ય છે આજે આપણા. નહીતર આ 6-6 માળની કરોડની હોસ્પિટલો ભારતમાં ન હોય. એક સમય કેવો હતો ભારતનો, એક ગામડામાં એક ડોક્ટર આવ્યો. ગામના આગેવાનને કીધું કે ગામમાં મારે એક દવાખાનું કરવાનું છે. ગામના આગેવાને કીધું કે ભાઈ, અહીં દવાખાનું કરવું હોય તો કર, મને કઈ વાંધો નથી, પણ અમારા ગામમાં કોઈ દી કોઈ માંદું નથી પડતું, એટલે તારું હાલશે નહીં. હજી વાત કરે ને તો એક નનામી નીકળી, રામ બોલો ભાઈ રામ. એટલે પેલા ડોક્ટરે કીધું કે તું તો ના પાડે કે ગામમાં માંદું નથી પડતું, તો આ મોત કેમ થયું બોલ?
અને તે ગામના આગેવાને જવાબ આપ્યો કે મોત કેમ થયું જાણવું તારે? એ મોત થયું તારા જેવા એક ડોક્ટરનું. અમારા ગામમાં દવાખાનું નાખીને બેઠો ને કોઈ માંદું જ ન પડ્યું તો જો ભૂખો મરી ગયો. બોલ તારે શું કરવું? મુઠ્ઠી વાળી હો, અહીં દવાખાના ન નખાય. આ સમૃદ્ધ એક દી ભારતના ગામડા હતા, પણ એમ કહેવામાં આવે કે ગોરલ ગાયોના દૂધ અમે તેથી તાહણીઓ પીધા હતા હો. ઉભા ઉભા આપણે દ્રશ્ય જોતા, ગાય કે ભેંસ દોવા દેતી હોય ને, એ માં કે બાપ દોવા બેસે ને તો છોકરું ઘરમાંથી તાહણી તાહણી લઈને ઊભી જાય કે મને ભર દેજો તો હેડ કઢું દૂધ. અને એ આજના કમનસીબી તો જો, આ બાળકને દૂધ.